પછી મોટા ડોરમેટરી છે. એ રીતનું આખું મેનેજમેન્ટ થયું છે.
અને સૌપ્રથમનો તમારો એવો કેસ કયો હતો કે જેમે તમે રેસ્ક્યુ કર્યા ને ત્યાર પછી તમને વિચાર આવ્યો કે આવા ઘણા જ બધા માણસો હોય જે રોડે રખડતા હોય, એમને પડ્યા હોય અને જેમ કે આપણે જોવો પણ ન ગમતા હોય?
બિલકુલ. ના, બિલકુલ.
હા.
હવે તો જો કે અમારું દૈનિક આમ કહી શકીએ તો પણ થઈ ચૂક્યું છે. કીડા મકોડાની જેમ પણ લોકોને તોય પડી નથી હોતી, કેમ કે આપણે બધા લોકો ભાગદોડ ભરી જિંદગીમાં જીવીએ છીએ, મારું મારું કરી કરીને થાકી જઈએ છીએ, છેલ્લે કાંઈ મારું.
હમ હમ નથી પડી. અમારા મિત્રો, રોકેટ ગુજ્જુ વ્લોગમાં ફરી જ એક નવો વિડીયો સાથે હું ખેરાલજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે મારા ગામની અંદર જ હું અત્યારે ઉપસ્થિત છું. પાછળ તમે જોઈ રહ્યા છો social media ashram. તો આપણે એક જે નવો શો છે જે શૂન્યથી લઈને સર્જન, તો સોશિયલ મીડિયાની તાકાત શું છે, શૂન્યમાંથી એવડું મોટું સર્જન કેમ કર્યું, તો એવા જ એક આપણે વ્યક્તિને આજે મળવાનું છે. એમની આખી જાણી અજાણી એમની સાથે વાતો કરવાની છે, સોશિયલ મીડિયાની તમને અપડેટ આપવાની છે. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે સોશિયલ મીડિયાની અંદર હાલ એન્ટર થઈ ગયા છે અને આ જે સોશિયલ મીડિયા આપણે જ્યારે બનતું હતું ત્યારે એક અગાઉ વિડીયો બનાવ્યો હતો અને આપણી સાથે popatbhai ahir જોડાઈ ગયા છે અને એમની પાસેથી થોડીક આપણે માહિતી લેવાની છે.
જી,
સૌપ્રથમ તો આપણો જે એક શો છે કે શૂન્યથી સર્જન, કે ઝીરોથી અત્યાર સુધી આ જે એક તમે વ્યક્તિત્વ આજે ઊભું કર્યું છે, તો એમની પણ માહિતી લેવાની છે, અંદરની અપડેટ પણ જાણવાની છે.
વાહ, જી
તો શૂન્યથી સર્જન આપણા એક શોનું નામ આપેલું છે.
જી જી, બહુ સરસ.
હા, તો
અને ખૂબ આનંદ થયો કે તમે આગળ પણ જ્યારે આપણી શરૂઆત હતી 2022થી ઓક્ટોબર મહિના પછી જે આપણે અહીંયા ધીમે ધીમે શરૂઆત થઈ અને આજે તમે ફરીથી પેલું કહેવાય ને બિફોર એન્ડ આફ્ટર, આ એક આફ્ટર સીન માટે અને આની વ્યવસ્થા લોકો સુધી પહોંચે અને દરેક લોકોનો સહકાર છે ત્યારે જ સોશિયલ મીડિયાની શું તાકાત છે એ સૌથી મોટું આ એક્ઝામ્પલ છે કે આમ તો ઇન્ડિયાની અંદર પહેલું આશ્રમ છે, કેમ કે સોશિયલ મીડિયાથી બની ગયેલું એક પહેલું આશ્રમ I think છે મારા નજર પ્રમાણે.
આફ્ટર.
અને યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ શું કરી શકે છે એનું આ સૌથી સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે. શૂન્યથી સર્જન તો કહી જ શકીએ, કેમ કે જ્યારે પણ આપણે શરૂઆત કરી હતી ત્યારે કોઈ પ્રકારનું બેકઅપ નહોતું, કોઈ પ્રકારની એવી કોઈ વ્યવસ્થા નથી. બસ ભગવાન ઉપર, માતાજી ઉપર એટલો ભરોસો હતો આપણને કે આપણું આ કામ ક્યારે અટકશે નહીં, અને ભગવાન માતાજીએ ક્યારે અટકવા નથી દીધું. અહીંયા સતત ને સતત લોકો આપણા જે વિડીયોઝને જોવે છે એ આવતા ગયા, યોગ્ય પડે એ રીતનો એમને સહયોગ આપ્યો. જે ફિલ્ડના જે વ્યક્તિ હતા એ વ્યક્તિએ બધાએ સહયોગ આપ્યો છે અને તમામ લોકોનો સહકાર છે, સહયોગ છે અને ભગવાને અમને આ બાબતે નિમિત્ત બનાવ્યા છે. એની માટે ખૂબ ખૂબ લોકોએ અમારી પર ભરોસો મૂક્યો છે અને એ જ અમારી માટે સૌથી મોટી તાકાત છે કે આજે આ એમ્પાયરની પાછળ હજારો લાખો લોકોનો સપોર્ટ છે, વિશ્વાસ છે અને એ શું કરી શકે છે એની મેં આ તાકાત છે. અને આ બાબતે ભગવાને એક નિમિત્ત માત્ર અમને બનાવ્યા ઉદાહરણ તરીકે, તો એ અમે ભગવાનનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, માતાજીનો આભાર વ્યક્ત. તો જો કે ક્યારે ભગવાનનો આભાર તો વ્યક્ત નથી કરી શકતા, પણ અમે બસ આ કાર્યને વધારે લોકો સુધી પહોંચે, બસ એ જ.
તો આપણે આગળ જોઈતા જઈશું અને વાતચીત કરતા જઈશું.
જી.
તો આ જે શૂન્યથી સર્જન છે, ઉદાહરણ તરીકે હું તમને પૂછવા માગું, જ્યારે તમે શરૂઆત નહોતી કરી કે સોશિયલ મીડિયા શું છે એ કોઈને ખબર પણ નહોતી અથવા તમને પણ નહોતી કે આટલું બધું કાર્ય આમાં થઈ શકશે, તો એમની થોડીક માહિતી આપો.
જી. જી જી બિલકુલ.
તો
સૌ પ્રથમ તો જ્યારે લોક સહયોગથી જે આપણને લોકો સપોર્ટ આપતા હતા, 500, 1000, 50, 100, લાખ, 2 લાખ, જે જેની યોગ્યતા એ રીતે જે આપણે ભંડોળ ભેગું કર્યું હતું ને એ ભંડોળમાંથી પછી આ જગ્યાને ખરીદી કરવામાં આવી. અને પછી જગ્યા ખરીદી થયા પછી જે પણ આ તમે બાઉન્ડ્રી અત્યારે જુઓ છો, તો આપણી પાસે ટોટલી ફાઇનાન્સ પૂરું થઈ ગયું હતું. પછી વિચાર્યું કે હવે આપણે કઈ રીતે શરૂ કરીએ, કેમ કે કરવું તો છે પણ એનું યોગ્ય માર્ગદર્શન, લોકોનો સહયોગ, તો બસ સોશિયલ મીડિયાથી જ શું બેટર થઈ શકે છે. પછી ધીમે ધીમે અમારો પહેલો વિડીયો અમે મૂક્યો કે અમારે બાઉન્ડ્રી બનાવી છે, તો શું કહેવાય છે, આજે બેલા છે, સિમેન્ટ છે, લોખંડ છે, એમની રિક્વાયરમેન્ટ છે. તો અમારું જે પહેલાં જ જે અમારા સૌથી મોટા દાતાશ્રી હતા કે જેમને વાંકાનેરથી બેલા આપ્યા હતા, એ પણ અમારા કહેવાય છે ને બહુ મોટા સહયોગી પાત્ર છે અને એ પણ આહિરભાઈ છે કે જેમની બહુ મોટી ફેક્ટરી છે. તો એમને સમથિંગ 10,000 બેલા આપણા વિડીયોના માધ્યમથી એના અહીં સુધી મોકલ્યા અને એ અમારો પહેલો વિડીયો હતો I think.
પહોંચ
અને એ પછી તો ધીમે સતત ને સતત વિડીયો તો આવતા જ હતા અને લોકોને એટલો તો ભરોસો હતો કે આ જે કામ થાય છે તો એમાંથી જ આપણે જ પૂરું કરવાનું છે.
હમ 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 અને વાત થોડીક ફેમિલી બેકગ્રાઉન્ડની કરવાની છે. જ્યારે તમે શરૂઆત કરી તમારા બાળપણથી, તો એ થોડીક માહિતી આપો કે ભાઈ સપોર્ટ સૌપ્રથમ તો ઘરનો પહેલાં જોયો, તમે આ રીતનું કરતા હો તો ઘરનો સપોર્ટ કઈ રીતના રહે?
જી જી. જો કે હા, બિલકુલ, ચોક્કસ. ફૂલ સહયોગી મારો આખો પરિવાર, મારા કુટુંબીજન, તમામ લોકો. કેમ કે સોશિયલ મીડિયા એક એવી ફિલ્ડ છે કે જે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામની અંદર જે પણ કાંઈ વિડીયોઝ ને બધા આવતા હોય છે તો લોકો સુધી તો પહોંચવાના જ છે આજ નહીં તો કાલ.
પહોંચવાનું.
એટલે એવી રીતે મારા ફેમિલી સુધી પણ પહોંચતા હતા. પણ એટલો એનો ભરોસો હતો અમારા પરિવારને મારી ઉપર કે ભાઈ આ વ્યક્તિ જે પણ કાંઈ કરશે તો એ કંઈ ખોટું તો નહીં કરી શકે. અને હું ખુદ અનાથ આશ્રમમાં ભણ્યો છું, એટલે મને તો એક વસ્તુની માણસાઈની ખબર હતી કે ભાઈ આપને ભગવાને જન્મ આપ્યો છે તો લોક ઉપયોગી કેવી રીતે થઈ શકીએ, તો એની માટેના વિચારો સતત ને સતત હતા.
હમ હમ
અને ઘણી બધી એવી પરિસ્થિતિઓ જોઈ છે કે જેના થકી આપણે લોકો માટે કંઈક બેટર શું કરી શકીએ છીએ.
હમ હમ અને આજે અત્યારે આપણે શરૂઆત એન્ટર કરી છે તો આ એક પ્રકારનો હોલ મિત્રો જોવા મળશે.
જી
એમને પણ સરસ મજાનો આખો બનાવેલો છે.
બિલકુલ.
હા હા
આ ડોર્મેટરી છે, ડાઇનિંગ હોલ છે આખો,
હા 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 હા.
અહીં આખું રસોડું.
આપણે જ્યારે શરૂઆતી વિડીયો જોયો ત્યારે આપણે ખાલી બાઉન્ડ્રી લાગી, બાઉન્ડ્રી નહોતી લાગી. જ્યારે શરૂઆતમાં આપણે ચોથો વિડીયો પોપટભાઈ સાથે બનાવવું હતું ત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે અને ફરી એક અપડેટ આપવા આવ્યો છું, તો તમે જોઈ શકો છો.
જી
તો આ એક હરેક માણસનો એક સપોર્ટ, એક સહયોગ, એક નાની નાની ઈંટ, આમાં ઘણા બધા માણસો જ્યારે સહયોગ કરે ત્યારે આ બધું કાર્ય થતું હોય છે અને ઘણા બધા સપોર્ટ આપણે કરવો જોઈએ.
બિલકુલ
આપણે કોઈ બીજું કામ તો ન કરી શકીએ, ખાલી 10 રૂપિયાથી માંડી અને કોઈ પણ જાતનું ડોનેટ અને બધું કામગીરી તમે જોવો છો ઉપર પંખાની અને હરેક પ્રભુજી.
બિલકુલ.
અને તમે પ્રભુજી જે લોકોને કહેશો તો એમની પાછળનું કારણ શું છે?
જી. દરેક વ્યક્તિની અંદર એક માણસાઈ તો છે, એક જન્મજાત દરેક વ્યક્તિની અંદર એક કહેવાય ને દિલ છે કે જે સાચું ને ખોટું સમજી શકે છે. અને આપણે બધી જગ્યાએ ભગવાનની શોધ માટે બહુ દૂર જતા હોઈએ છીએ, પણ ભગવાન એવું કહે છે કે બહુ ભટકવાની જરૂર નથી, આપણી અંદર જ ભગવાન બેઠેલો છે, તો એને શોધવાનો પ્રયત્ન કરો. અને જ્યારે કોઈ બીજા વ્યક્તિ પાસે અમે રેસ્ક્યુ કરવા જઈએ છીએ ત્યારે અમને એની અંદર ભગવાન દેખાય છે કે જે પરિસ્થિતિ ભલે એની જે પણ હોય, કપડાં ના બદલ્યા હોય, વર્ષોથી નાયા ના હોય, એમની સ્થિતિ સારી ના હોય, લોકો એને ગાંડો સમજતા હોય, પણ ઠીક છે કે એમની વાતોને કઈ રીતે સમજવી એ ભગવાન હોય તો જ સમજી શકે. અને આપણે તો શું એક મનુષ્ય છીએ, પણ સામેના દિલની અંદર આપણને ભગવાન દેખાય છે, તો એટલા માટે અમે બધા જ ભગવાનને પ્રભુજી કહીને સંબોધિત કરીએ છીએ. અને બધા લોકોની અંદર એક ભગવાનનો વાસ છે, બધા જ એક સામાન્ય રીતે એક બહુ પ્રેમાળ જીવ તરીકે અમારું એ લોકો ધ્યાન રાખે છે. અમે એમનું ધ્યાન નથી રાખતા, અમારું એ લોકો ધ્યાન રાખે છે.
અને આ નીચે આપણે જોઈ રહ્યા છે તો એની અંદર કેટલા રૂમ છે?
અહીંયા નીચે આમ ટોટલ આ બાજુ તમે જુઓ કે 2 રૂમ છે, એક ઓફિસ છે, સામે મેડિકલ રૂમ ડિપાર્ટમેન્ટ થશે, આ ડાઇનિંગ હોલ છે રસોડાનો, પછી આ બાજુ છે એ ટોટલ ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ આવશે, બાજુમાં બાથરૂમ છે એટલે.
ડિપાર્ટમેન્ટ છે આવડો.
પછી આ બાજુ સ્ટોર રૂમ છે, પેલો જાળી રૂમ છે, આ લિફ્ટ છે, અને પેલી બાજુ 4 ડોરમેટરી છે કે જેમાં એક સાથે 50 લોકો રહી શકે. પછી ઉપર એક અલગ વ્યવસ્થા છે, ફેમિલી રૂમ્સ છે, પછી મહેમાનો માટેની વ્યવસ્થા છે, પછી મોટા ડોરમેટરી છે.
વ્યવસ્થા છે.
એ રીતનું આખું મેનેજમેન્ટ થયું છે.
અને સૌ પ્રથમનો તમારો એવો કેસ કયો હતો કે જેમ તમે રેસ્ક્યુ કર્યા ને ત્યાર પછી તમને વિચાર આવ્યો કે આવા ઘણા જ બધા માણસો હોય જે રોડે રખડતા હોય, એમને પડ્યા હોય, અને જેમ કે આપણે જોવો પણ ન ગમતા હોય.
બિલકુલ ના, બિલકુલ.
હા.
હવે તો જો કે અમારું દૈનિક આમ કહી શકીએ તો પણ થઈ ચૂક્યું છે, પણ જ્યારે અમારો પહેલો જે એવો રેસ્ક્યુ વિડીયો હતો કે જે એક વ્યક્તિ હતા, બુઝુર્ગ હતા, અને એમને મેડિકલની ખૂબ જરૂર હતી ટ્રીટમેન્ટની, એના પગની અંદર ઘણી બધી જીવાતો પડી ગઈ હતી, એમને મેડિકલ માટે હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલથી રિકવરી ધીમે ધીમે થયા પછી કીધું કે તમે એમને ઘરે લઈ જાઓ. પછી શેલ્ટર હોમમાં લઈ ગયા અને ત્યાં એમ્બ્યુલન્સમાંથી હેઠા ઉતરતા જ એમનું મોત થઈ ગયું, દેવલોક થઈ ગયા.
હમ હમ
અને પછી વિચાર આવ્યો કે ભાઈ આવા તો હજારો લોકો છે કે જે રોડ રસ્તા ઉપર પોતાની જિંદગી પૂરી કરી દે છે કીડા મકોડાની જેમ, પણ લોકોને તોય પડી નથી હોતી.
હમ હમ નથી પડ્યો.
કેમ કે આપણે બધા લોકો ભાગદોડ ભરી જિંદગીમાં જીવીએ છીએ, મારું મારું કરી કરીને થાકી જઈએ છીએ, છેલ્લે કાંઈ મારું હાથમાં આવતું નથી.
હમ હમ
અને પછી જ્યારે આવા માણસોની વાતોને સમજવાની કોશિશ કરીએ ત્યારે આપણી અંદર એવી શક્તિ નથી હોતી.
હમ હમ
પણ ત્યારથી જ એવો વિચાર આવ્યો કે ભાઈ આવા લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ અને જેટલું બની શકે એટલું આપણું એક આપણી ભગવાનની અંદર જે શક્તિ આપી છે, કેમ કે મારી પાસે 24 કલાક છે, તમારી પાસે 24 કલાક છે, તો 24 કલાકમાંથી શું સદુપયોગી થઈ શકે છે, પોતાની માટે પણ ખરી, પરિવાર માટે પણ ખરી, લોક માટે પણ ખરી.
હમ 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 24 કલાક છે.
તો બસ એ જ શક્તિને ઉપયોગ કરવાની એક ઈચ્છા હતી અંદર કે આપણે કંઈક બહેતર કરવાની કોશિશ કરીએ અને વધારે લોક ઉપયોગી બનવાની કોશિશ કરીએ.
કોશિશ કરી. અને અત્યારે આપણે હાલ અત્યારે કેટલા પ્રભુજી અહીંયા છે?
બિલકુલ, અહીંયા અત્યારે હાલ 80 પ્રભુજી રહી રહ્યા છે અને બધા જ પ્રભુજીનું એક અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે, તમે જોઈ શકો છો. અહીંયા
આ બધા એમની પોતાની મહેનતથી અત્યારે જો ઘણો ખરો બધાને સુધારો હોય છે. અહીં કોઈ પણ જાતની એમને કોઈ અગવડતા ન પડે, એમની જાતે જ બધું કામ કરે છે.
100% બધા જ લોકો એમની જાતે કામ કરે છે. કોઈ વ્યક્તિ, હું કહું, મારું એવું માનવું છે, મારી પૂરી ટીમનું એવું માનવું છે કે કોઈ મેન્ટલ પાગલ હોતું નથી. પરિસ્થિતિ, પરિવાર, કુટુંબ, વાતાવરણ એમને પાગલ બનાવતું હોય છે. બાકી અહીંયા 80 લોકો રહી રહ્યા છે અને ભાઈ તમને જણાવતા આનંદ મને થશે કે 2.5 વર્ષથી અહીંયા લોકો, જો કે પહેલા દિવસથી જ ભગવાનની ઉપસ્થિતિ હતી અને અત્યારે એક લોકોથી શરૂ કર્યું હતું, અત્યારે 80 પ્રભુજી છે.
અત્યારે 80 છે
પણ સિંગલ એવો એક્ઝામ્પલ નથી કે કોઈ આપસમાં બાંધ્યું હોય.
બાજુમાં. અને મિત્રો અહીં આવે છે, થોડાક દિવસ અહીં રાખે છે, પોતાની જાતને એની હાથે નાતા હોય છે અને જો અત્યારે સફાઈ પણ કરી રહ્યા છે.
બિલકુલ,
એક દિવસના સમયે એવું હતું કે એને કોઈ ન એને ખુદને જોવા ન ગમતા હોય.
ખુદની સફાઈ નથી ગમતી અને અત્યારે બધા લોકો સફાઈ કરે છે, તમે જુઓ ત્યાં.
જુઓ તમે, જો આ પ્રકારે અત્યારે જે વોલ બની ગયો છે ને એમની બધા અત્યારે હાલ સફાઈ કરી રહ્યા છે.
જી બિલકુલ,
અને લિફ્ટનું કામ પણ શરૂ જ છે, એમનો સામાન આવી ગયો છે.
બિલકુલ
તમે પોપટભાઈની ચેનલમાં જોયું છે અપડેટ.
જી.
અહીંથી લિફ્ટ ઉપર જો આમાં કેટલા માળ છે?
આમાં ટોટલ G+2 છે, એટલે આમ ગ્રાઉન્ડ ફ્લોર સાથે 3 માળ છે અને સ્ટ્રેચર લિફ્ટ છે આ, કે કોઈ પ્રભુજી મેડિકલ હોય તો એમને ઉપર લાવવા લઈ જવા, એટલે સ્ટ્રેચર લિફ્ટ છે.
ચાલી શકતા ન હોય.
હા, અને બહુ બધા લોકોનો સહયોગ છે અને કહેવાય ને ટીપે ટીપે સરોવર ભરાય, તો આ એક મોટું ઉદાહરણ છે.
ઉદાહરણ છે નહીં કરે.
તો તે ભાગવાની કોશિશ નહીં કરે. તમે જોઈ શકો છો કે બધાને અલગ અલગ બેડશીટ આપેલા છે પોતાના.
પ્રશ્ન એ હતો કે સોશિયલ મીડિયાની અંદર અત્યારે જે યુવા પેઢી આવવા માંગે છે અને એમને પરિવાર તરફથી સપોર્ટ ન મળતો હોય અને છતાં પણ કરવું હોય તો એવા વાલીઓ માટે તમે કંઈક ઉદાહરણ આપો એમ કે એને.
જી, જેટલા પણ